ડૉક્ટર સ્નેહલ તન્ના, ભારત વિકાસ પરિષદ, કેશોદ. આજરોજ એક પ્રજ્ઞાચક્ષુ દીકરી મનસ્વીબેન પંકજભાઈ ઉનડકટ કેશોદમાં જે આવેલી છે અને 12મા ધોરણમાં ખૂબ સારી મહેનત કરી અને પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં પણ ખૂબ સારું રિઝલ્ટ મેળવ્યું છે અને એના બિરદાવવા માટે ભારત વિકાસ પરિષદની ટીમ આવેલી હતી. એણે એ સાબિત કરી આપ્યું કે સપના જોવા માટે આંખની જરૂર નથી, સપના જોવા માટે સૂઈને પણ સ્વપ્ન જોવાની જરૂર નથી, પણ સપના જે જોઈ અને સાકાર કરવા હોય તો એક દ્રઢ મનોબળ જોઈએ, will power જોઈએ અને એનાથી થકી એ આજે ખૂબ આગળ આવી છે. 83 પર્સન્ટાઇલ સાથે એ ખૂબ ઊંચા માર્ક સાથે ઉત્તીર્ણ થઈ છે. એની સાથે એમની રાઇટર સુહાનાબેન ઇબ્રાહીમભાઈ કાપા, એમને પણ ખૂબ એને મદદ કરેલી છે અને આ તકે આવી દીકરીઓ અમે બિરદાવવા માટે ભારત વિકાસ પરિષદની ટીમ સાથે અમે અહીંયા આવ્યા હતા. અને એમને જે ઈચ્છા છે કે બેન્કિંગ સેક્ટરમાં એને આગળ વધવું છે અને એ એનું સપનું સાકાર થાય, એના મા બાપનું નામ રોશન કરે, લોહાણા સમાજનું નામ રોશન કરે અને અલ્ટિમેટલી આખા કેશોદમાં અમને ગૌરવ થાય કે ભારત વિકાસ પરિષદે અમને જે પ્રોત્સાહન આપ્યું છે અને કેશોદનું નામ રોશન કરે અને આખા ભારતમાં એનું નામ થાય તેવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
તમારી પ્રેમભરી યાદી તારા માટે.
પેન છે હો.
ઉપર સેકન્ડ બતાવો.
હમ?
એ પાછી ત્યાં જ દાબી દેજો.
અદ્ભુત છે હો, સોચ પણ.
8 મહિનાના જ છે.
એ વાડલા ફાટક અપડાઉન.
તને ખૂબ શુભેચ્છા. અને ખૂબ આગળ વધ ને એ મારી કહેવાનું છે.
ભારત વિકાસ પરિષદની ટીમ છે ને, એ આજે તને અભિનંદન આપવા માટે આવી છે.
ડૉક્ટર સ્નેહલ તન્ના, ભારત વિકાસ પરિષદ, કેશોદ. આજરોજ એક પ્રજ્ઞાચક્ષુ દીકરી મનસ્વીબેન પંકજભાઈ ઉનડકટ કેશોદમાં જે આવેલી છે અને 12મા ધોરણમાં ખૂબ સારી મહેનત કરી અને પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં પણ ખૂબ સારું રિઝલ્ટ મેળવ્યું છે અને એના બિરદાવવા માટે ભારત વિકાસ પરિષદની ટીમ આવેલી હતી. એણે એ સાબિત કરી આપ્યું કે સપના જોવા માટે આંખની જરૂર નથી, સપના જોવા માટે સૂઈને પણ સ્વપ્ન જોવાની જરૂર નથી, પણ સપના જે જોઈ અને સાકાર કરવા હોય તો એક દ્રઢ મનોબળ જોઈએ, will power જોઈએ અને એનાથી થકી એ આજે ખૂબ આગળ આવી છે. 83 પર્સન્ટાઇલ સાથે એ ખૂબ ઊંચા માર્ક સાથે ઉત્તીર્ણ થઈ છે. એની સાથે એમની રાઇટર સુહાનાબેન ઇબ્રાહીમભાઈ કાપા, એમને પણ ખૂબ એને મદદ કરેલી છે અને આ તકે આવી દીકરીઓ અમે બિરદાવવા માટે ભારત વિકાસ પરિષદની ટીમ સાથે અમે અહીં આવ્યા હતા અને એમને જે ઈચ્છા છે કે બેન્કિંગ સેક્ટરમાં એને આગળ વધવું છે અને એ એનું સપનું સાકાર થાય, એના મા બાપનું નામ રોશન કરે, લોહાણા સમાજનું નામ રોશન કરે અને અલ્ટિમેટલી આખા કેશોદમાં અમને ગૌરવ થાય કે ભારત વિકાસ પરિષદે અમને જે પ્રોત્સાહન આપ્યું છે અને કેશોદનું નામ રોશન કરે અને આખા ભારતમાં એનું નામ થાય તેવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય. વેચવાનું નથી હો. વેચવાનું નથી. વેચવાનું નથી.
હાથમાં પેન છે હો.
પ્રેમભરી યાદી તારા માટે.
ઉપર સેકન્ડ બતાવો. પછી પાછી ત્યાં જ દાબી દેજો.
મારું નામ ઉનડકટ મનસ્વી પંકજભાઈ છે. હું કેશોદની જીડી વાછાણી કન્યા વિદ્યાલયમાં ધોરણ 12માં અભ્યાસ કરું છું. મારા ધોરણ 12માં 84.33 PR આવેલા છે. હું ટોટલી બ્લાઇન્ડ વ્યક્તિ છું. મને જીડીવીના શિક્ષકો અને વિદ્યાકુલના શિક્ષકોનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. એના લીધે જ મેં આટલા પીઆર મેળવેલા છે. અને મારી રાઇટર સુહાનાને હું ખાસ thanks કહેવા માંગીશ કે એણે મને એટલી હેલ્પ કરી છે. Thank you. And શિક્ષકોનો પણ હું ખૂબ જ આભાર માનું છું. મેં યુટ્યુબ થ્રુ અને વિદ્યાકુલ થ્રુ જ અભ્યાસ કરેલો છે. યુટ્યુબમાંથી પણ મને વિડીયોનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. તેના સૂર્યોદય ક્લાસીસ અને ભવિષ્યવાણીના ક્લાસીસથી જ એટલું મારા માર્ક્સ આવેલા છે. અને આગળ હવે હું બીકોમ ઓનર્સ કરી અને બેન્કિંગના ક્લાસીસ કરવા માગું છું.
અદ્ભુત છે હો લોકો સોચ પણ.
એ વાટલા ફાટક અપડાઉન.
તને ખૂબ શુભેચ્છા. અને ખૂબ આગળ વધ ને એવી અમારી છે ઈચ્છા.
ભારત વિકાસ પરિષદની ટીમ છે ને, એ આજે તને અભિનંદન આપવા માટે આવી છે.
મારું નામ ઉનડકટ મનસ્વી પંકજભાઈ છે. હું કેશોદની જીડી વાછાણી કન્યા વિદ્યાલયમાં ધોરણ 12માં અભ્યાસ કરું છું. મારા ધોરણ 12માં 84.33 PR આવેલા છે. હું ટોટલી બ્લાઇન્ડ વ્યક્તિ છું. મને જીડીવીના શિક્ષકો અને વિદ્યાકુલના શિક્ષકોનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. એના લીધે જ મેં આટલા પીઆર મેળવેલા છે. અને મારી રાઇટર સુહાનાને હું ખાસ thanks કહેવા માંગીશ કે એણે મને એટલી હેલ્પ કરી છે. Thank you. And શિક્ષકોનો પણ હું ખૂબ જ આભાર માનું છું.
મેં યુટ્યુબ થ્રુ અને વિદ્યાકુલ થ્રુ જ અભ્યાસ કરેલો છે. યુટ્યુબમાંથી પણ મને વિડીયોનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. તેના સૂર્યોદય ક્લાસીસ અને ભવિષ્યવાણીના ક્લાસીસથી જ એટલું મારા માર્ક્સ આવેલા છે અને આગળ હવે હું બીકોમ ઓનર્સ કરી અને બેન્કિંગના ક્લાસીસ કરવા માગું છું.